સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, ત્યારે હવે દસ દિવસ ભગવાન ગણેશની આરાધના બાદ ભક્તો દ્વારા ગણેશ વિસર્જન યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં દસ દિવસના આતિથ્ય બાદ ગણપતિ બાપાને વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દાહોદ શહેર સહિત જિલ્લામાં ઠેર ઠેર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગણપતિના જયઘોષના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન માટે તંત્ર દ્વારા નાના નાના તળાવોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારે આ કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
દાહોદ શહેરમાં ગણેશ વિસર્જન જો છે એ બહુ ધૂમધામથી મનાવવામાં આવી રહ્યું છે. અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, નગરપાલિકાના તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ બહુ સરસ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે અને અત્યારે આપણ જોઈ શકાય કે હજારોની સંખ્યામાં અહીંયા દાહોદવાસીઓ જો છે આ ઉત્સવ મનાવી રહ્યા છે અને ભગવાન ગણેશ જો છે એમના આશીર્વાદ લઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા પણ સરસ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું છે. લગભગ આડત્રીસ ફીટ જેટલી ઊંડાઈ હોય આવા પ્રકારનું તળાવ બનાવેલું છે. મોટી મોટી ક્રેનો લગાવેલી છે. સેફ્ટી માટે તરવૈયાઓ, ટ્રેન તરવૈયાઓ અહીંયા રાખેલા છે. તો વહીવટી તંત્ર દ્વારા સારામાં સારી કામગીરી કરવામાં આવી રહી છે અને જનતાની સેફ્ટી અને સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.